તો હવે સુરત ઉધના રેલવે તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. પ્લેટફોર્મ પરની જમીન બેસી ગઈ છે. પ્લેટફોર્મ નંબર બે અને ત્રણની જમીન પર મસમોટો ભૂવો પડ્યો છે. ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, પણ આ પ્રકારની બેદરકારી સામે આવી છે કે જ્યાં હજારો યાત્રીઓ આવતા હોય છે રેલવે સ્ટેશન ઉપર અને પ્લેટફોર્મ નંબર બે અને ત્રણની આ જમીન પર મસમોટો ભૂવો પડી ગયો છે. કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? આ પ્રકારની જે કામગીરી છે તેની ઉપર સવાલ ઉઠી રહ્યા છે. ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આ પ્લેટફોર્મ પરના દ્રશ્યો છે, ઉધના પ્લેટફોર્મ છે, સ્ટેશનના દ્રશ્યો છે. સુરત ઉધના પ્લેટફોર્મ નંબર બે અને ત્રણના દ્રશ્યો કે જ્યાં મસમોટો જમીન બેસી ગઈ છે, ભૂવો પડ્યો છે. અનેક યાત્રીઓ આવતા હોય છે, અવરજવર કરતા હોય છે, ત્યારે આજે કામગીરી થઈ રહી છે એના ઉપર સવાલ ઉઠી રહ્યા છે. તકલાદી કામને લઈને અનેક સવાલ.